મતદાર યાદીમાં લાયક લોકોનો સમાવેશ અને બિનલાયક લોકોના નામ રદ કરવાની તમામ પ્રક્રિયા એટલે સર. ગુજરાતમાં જોરશોરથી આ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, ત્યારે આ તમામ મુદ્દે વાત કરવા અમારી સાથે ઉપસ્થિત છે રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર હારિત શુક્લા. હારિત સર, ખૂબ સ્વાગત આપનું. સર, જોરોશોરોથી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અંદાજિત 5 કરોડ ને 8 લાખ લોકો પાસે BLO દ્વારા ફોર્મ પહોંચી ચૂક્યા છે, પણ ઘણી જગ્યાએ કન્ફ્યુઝનની સ્થિતિ છે. કોઈને એમ થાય છે કે જાતે ફોર્મ ભરીને BLO સુધી પહોંચાડવાના છે કે BLO મદદ કરશે? આખરે કરવાનું છે શું?
એમાં અત્યારે 4 નવેમ્બરથી આ SIRની પ્રક્રિયા ગુજરાતમાં ચાલુ થઈ છે અને તમામ BLOs ખૂબ મહેનત કરીને કામગીરી કરી રહ્યા છે અને એનું પરિણામ છે કે લગભગ દરેકે દરેક મતદાર સુધી આપને ફોર્મ્સ પહોંચી ગયા છે. અત્યારે તમામ BLOs મતદારોને ફોર્મ કઈ રીતે ભરવું એના માટે મદદ કરી રહ્યા છે અને એમના BLO app દ્વારા આ બધી કામગીરી એ લોકો કરી રહ્યા છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ છે અને BLOs એમાં ચોક્કસ મદદ કરશે અને એ ફોર્મ ભરીને મારી બધાને અપીલ છે કે 4 ડિસેમ્બર પહેલાં યા તો BLOને યા પોતાના નિયરેસ્ટ જે મામલતદાર ઓફિસ છે ત્યાં રજૂ કરે. BLOs forms collect કરવા માટે બી આપના ઘરે આવશે અને તમામ લોકો જે બી એમના પાસે વિગત અવેલેબલ છે એ અવેલેબલ કરીને અને ફોર્મ્સ ભરીને BLOને સોંપશે તો એ એમનું નામ જ્યારે અમારી ડ્રાફ્ટ લિસ્ટ પબ્લિશ થશે 9 ડિસેમ્બર તો એમાં નામ સમાવેશ કરવામાં આવશે.
એટલે સર, આપનું કહેવું છે કે BLO form ભરવામાં પણ મદદ કરશે તમામને?
BLOs form ભરવામાં મદદ કરશે. BLOs પાસે એક એપ છે જેના દ્વારા એમના પાસે ઘણી બધી માહિતી અવેલેબલ છે જે આ ફોર્મ ભરવામાં મદદરૂપ થશે.
સર, એક કન્ફ્યુઝન એવું પણ છે કે જેઓ વિદેશમાં રહે છે, ઘણા બધા ગામો એવા છે, ખાસ કરીને આણંદ બાજુ, ખેડા બાજુ, કે ગામોના ગામોના આખે આખા પરિવાર વિદેશમાં હોય, તો વિદેશમાં હોય એવા લોકો માટે શું ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવે? અને ઓનલાઈન કરવામાં આવે તો એ પ્રક્રિયા કઈ હશે અને એના માટે કોણ ગાઈડ કરશે?
જે અત્યારે ઇન્યુમરેશન ફોર્મ છે એ જે બી ભારતના નાગરિક હોય, 18 વર્ષથી ઉપરની ઉંમર હોય અને સામાન્ય વસાહત જ્યાં હોય ત્યાં એમનો ફોર્મ્સ, જ્યાં મતદાર યાદીમાં ચાલતું હોય ત્યાં એમને ફોર્મ્સ આપવામાં આવી રહ્યા છે. એ દરેક ફોર્મ્સ ઉપર BLOનું નામ અને નંબર લખેલું છે, જેમની મદદથી આ લોકો એ ફોર્મ્સ ભરી શકે. અગર કુટુંબનો એક બે સભ્ય એ સમય દરમિયાન ત્યાં ના હોય પર સામાન્ય વસાહત ત્યાં કરતા હોય તો એમના કુટુંબના અન્ય લોકો બી એમની વિગત ભરીને આ ફોર્મ્સ રજૂ કરી શકે છે. અગર કોઈ સંજોગો વસાહત આખું કુટુંબ આ સમય દરમિયાન બહાર હોય પર સામાન્ય વસાહત એમનું ત્યાં જ હોય તો એ લોકો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાની ફેસિલિટી બી છે, એનો ઉપયોગ કરીને ફોર્મ ભરી શકશે.
અને સર, એવું પણ બને કે અહીંયાથી ફોર્મ કુરિયર થાય, ત્યાંથી ભરીને પાછા આવે, એવી રીતે બી રજીસ્ટર થઈ શકે કે ઓનલાઈન પ્રક્રિયા એકમાત્ર છે વિદેશ રહેતા ગુજરાતીઓ માટે?
જે રીતે મેં વાત કરી કે અગર કુટુંબના એક બે સભ્યો બહાર છે તો બીજા એમના જે રિલેટિવ્સ, કુટુંબના સભ્યો છે, એ રીતે વિગત લઈને બીએલઓની મદદથી એમના બી ફોર્મ્સ ભરી શકે. એ જોગવાઈ બી ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવેલી છે. એનો ઉપયોગ કરીને I think સરળતાથી ફોર્મ્સ બધા કલેક્ટ થઈ શકશે.
અચ્છા સર, માની લો કે આપની ડેડલાઇનની બહાર પણ હજુ કોઈને ફોર્મ ભરવાનું રહી ગયું અથવા તો સુધારવાનું બાકી છે, તો એવા લોકો માટે શું ડેડલાઇન રહેશે, નવી ડેડલાઇન?
અત્યારે મારા બધા મતદારોથી એ જ અપીલ છે કે 4 તારીખ પહેલાં આપનું ફોર્મ્સ બીએલઓની મદદથી ભરીને આપ સબમિટ કરો, તાકી આપનું નામ ડ્રાફ્ટ લિસ્ટમાં આવે. એ જ આપનો પ્રયાસ હોવું જોઈએ. અને મને જે રીતે બીએલઓની મદદથી દરેકે દરેક મતદાર સુધી આપણે પહોંચી શક્યા છે અને ફોર્મ્સ એમના સુધી પહોંચ્યા છે, એ જ રીતે મને અપેક્ષા છે કે 4 ડિસેમ્બર પહેલાં મોટાભાગના બધા ફોર્મ્સ બી લોકો ભરીને બીએલઓઝના સહયોગથી પૂરું કરી શકશે.
સર, સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પણ લોકોમાં એક મૂંઝવણ છે કે જ્યારે આ આપની ફાઇનલ ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થઈ જશે પછી શું સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થઈ શકે કે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે જૂના આંકડા છે તેના પરથી પણ કન્ટિન્યુ થઈ શકે, શું થઈ શકે?
જે સીઓ ઓફિસની કામગીરી છે એ એસઆઈઆરને લગતી છે અને એસઆઈઆરની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, એટલે એમાં હું દરેક મતદાતાઓ પાસેથી સહયોગની અપેક્ષા રાખું છું અને બીએલઓ જ્યારે આપના પાસે આવે તો એમને આપ જે બી આપના પાસે વિગત અવેલેબલ હોય એ કરો અને ફોર્મ્સ ભરીને સબમિટ કરો, એ જ મારી અપેક્ષા છે. જ્યાં સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો વિષય છે, એ રાજ્ય ચૂંટણી પંચને લગતું છે, એ લોકો નિર્ણય કરશે.
સર, છેલ્લો સવાલ. સર, ઘણી બધી કોમ્યુનિટીઝ એવી છે કે જેમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક તેમનું નામ નિકાલ બહાર કરવા માટે, તેમને બિનલાયક ઠેરવવા માટે આ સમગ્ર સરની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. એ લોકોના મનના સમાધાન માટે આપના તરફથી શું જવાબ?
શરૂઆતથી જ ઇલેક્શન કમિશન અને સીઓ ઓફિસનું જે આખું પ્રયાસ છે કે તમામ એલિજિબલ વોટર્સનો સમાવેશ આ મતદાર યાદીમાં કરવામાં આવે અને એના માટે સંપૂર્ણ પ્રયાસ અમારા દ્વારા થઈ રહ્યું છે. એને જ પરિણામ છે કે આજે લગભગ બધા મતદારો સુધી ફોર્મ્સ પહોંચ્યા છે. જેટલા બી મતદારો એ ફોર્મ્સ ભરીને આપશે એ તમામનું નામ મતદાર યાદીમાં, ડ્રાફ્ટ યાદીમાં સંમિલિત કરવામાં આવશે અને અમારો સંપૂર્ણ પ્રયાસ રહેશે કે કોઈ બી એલિજિબલ વોટર્સ આ મતદાર યાદીમાંથી બાકાત ન રહી જાય.
સર, ફરી એક નાનકડો સવાલ છે. સર, માની લો કે યાદીમાં ભૂલ થઈ, બીએલઓ દ્વારા ભર્યું છતાં પણ ભૂલ થઈ, તો બીએલઓને એવું સ્પેસિફિકલી કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી તમને જેટલા પણ મતદારો સોંપ્યા છે એની સંપૂર્ણ સાચી વિગત તમે જમા ન કરો ત્યાં સુધી તમારી જવાબદારી પૂરી નથી થતી? કારણ કે એવું બને કે માની લો કે 10 ફોર્મ ભર્યા, ફેમિલીમાં 10 લોકો છે, 10માંથી 9 સાચા ભર્યા અને એકમાં વારંવાર ભૂલ આવી રહી છે, તો એ જવાબદારી બીએલઓની છે કે કરેક્શન કરીને સોંપે, કે પછી પરિવારની જવાબદારી છે કે તે બીએલઓની પાછળ પડીને આ કામ પૂરું કરે?
ભૂલ થવાની સંભાવના થોડી ઓછી છે, કેમ કે આ તમામ કામગીરી એ એપની મદદથી કરવામાં આવી રહી છે અને નામથી બી જે ડેટા ફેચ કરવામાં આવશે એ જે ડેટાબેઝમાં નામ અને વિગતો છે એ જ એમાં ફેચ થશે, એટલે ભૂલ થવાની સંભાવના બહુ જ ઓછી છે. અને અમને વિશ્વાસ છે કે જ્યારે અમે ડ્રાફ્ટ યાદી પબ્લિશ કરશું એમાં મોટાભાગે જે છે ટોટલ નામો બધા સાચા હશે. બટ મતદાર યાદીમાં કોઈ બી સમયે કોઈ બી નામ ઉમેરવાનું, એડ કરવાનું, ડિલીટ કરવાનું અને એમાં સુધારા વધારા કરવાનો વિકલ્પ હંમેશા રહે છે.
અમારી સાથે વાત કરવા માટે આભાર. તો આ હતા મુખ્ય ચૂંટણી કમિશનર હરીશ શુક્લ, કે જેમનું કહેવું છે કે 4 ડિસેમ્બર પહેલાં તમે સરમાં સર થકી તમામ જે પ્રક્રિયા છે નામ નોંધણીની તે પૂર્ણ કરો.
તમામ મતદાતાઓને એ જ અપીલ છે કે એમાં કોઈ ગભરાવાની જરૂર નથી. BLO પાસે આપ મદદ લેશો તો એ ચોક્કસ અગર આપનું નામ 2002ની યાદીમાં હશે યા આપના ફાધર ફાધરનું હશે યા દાદા દાદીનું, તો એ શોધીને આપને જરૂર કરી આપશે. દરેક ઇન્યુમરેશન ફોર્મ ઉપર, જે બી ઇન્યુમરેશન ફોર્મ આપવામાં આવ્યું છે, દરેક ઇન્યુમરેશન ફોર્મ ઉપર બીએલઓનું નામ અને નંબર આપવામાં આવેલું છે, એટલે આપ એમનો સંપર્ક બી કરી શકો. દરેક BLO 3 વખત મતદાતાઓનો સંપર્ક કરશે, 3 વખત એમના ઘરે જશે. અને આ સિવાય ઇલેક્શન કમિશન એમની વેબસાઇટ ઉપર બુક અ કોલની ફેસિલિટી બી આપી છે. બીએલઓઝનો સંપર્ક કરીને એમના સાથે આપ વાતચીત કરી શકો છો. BLO એપમાં તમામ ફેસિલિટી છે, એ બી અમે આપને અત્યારે ડેમોન્સ્ટ્રેશન આપશું. BLO એપના થ્રુ BLO પાસે તમામ સુવિધા છે, જે આપનું નામ યા બીજા અન્ય કોઈ બી નામ એ આખા ઇન્ડિયામાં સર્ચ કરીને એ લિંકેજ કરી આપશે. આ પ્રક્રિયા અત્યારે પહેલા તબક્કા છે. ડ્રાફ્ટ યાદી પબ્લિશ થયા પછી બી કોઈ બી મતદાર એમનું નામ રહી ગયું હોય તો એના માટે ફોર્મ ભરી શકે, એમને માટે કાર્યવાહી કરી શકે. અને ફાઇનલ લિસ્ટ આપને ફેબ્રુઆરીમાં જ્યારે પબ્લિશ કરશું ત્યારે આ લિસ્ટ ફાઇનલ થશે. અને આપને ખ્યાલ છે કે મતદાર યાદી એક સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે એમાં કોઈ બી સમયે કોઈ બી વ્યક્તિ ફોર્મ ભરીને એમનું નામ દાખલ કરવા માટે, નામ ડિલીટ કરવા માટે યા એડ્રેસ ચેન્જ કરવા માટે પ્રોસેસ કરી શકે છે. કોઈ બી કારણથી અગર ઘરે ના હોય તો ઇલેક્શન કમિશનની સૂચના છે કે એમના ઘરના અન્ય કોઈ સભ્ય બી એમના વતી આ ડિટેલ આપી શકે અને એમના વતી ફોર્મ સબમિટ કરી શકે. અગર આખા કુટુંબ બહાર છે તો એના માટે બી ઓનલાઈન આ એન્યુમરેશન ફોર્મ ભરવાની ફેસિલિટી બી ઇલેક્શન કમિશને આપી છે. I think આ બધી ફેસિલિટીઝથી આપને થોડા જ સમયમાં ગુજરાતના તમામ મતદારો સુધી પહોંચી શકશું અને એમને લગભગ કોઈ ડોક્યુમેન્ટ ના આપવા પડે યા ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ આપવા પડે એ પ્રકારે અમે અત્યારે ડ્રાફ્ટ લિસ્ટ તૈયાર કરીશું. અને ઇલેક્શન કમિશનનો જો ઓબ્જેક્ટિવ છે કે કોઈ બી એલિજિબલ મતદાતા આ મતદાર યાદીમાં રહી ના જાય, કોઈ બી ઇનએલિજિબલ વ્યક્તિ એમાં ના આવે, એ પ્રમાણે કામગીરી થઈ રહી છે. ઓનલાઈન બી સંપૂર્ણ પ્રક્રિયા અવેલેબલ છે, બટ અત્યારે અમારા BLO દરેક ઘરમાં દરેક વ્યક્તિને ત્રણ ત્રણ વખત જવાનો પ્રયાસ કરશે અને મળવાનો પ્રયાસ કરશે.
બીએલઓના મદદથી આપ બહુ ઇઝીલી આ ફોર્મ ભરી શકો છો, એટલે મારી બધાને અપીલ એ જ છે કે આપ બીએલઓની હેલ્પ લેશો તો આપની કામગીરી સરળતાથી થઈ શકશે. આપ એમના સાથે કોલ બી બુક કરાવી શકો છો. આપના વતી આપના કોઈ રિલેટિવ ઘર પર હોય તો એ બી આપના ફોર્મના ડિટેલ ભરી શકે અને લાસ્ટ કેસમાં અગર કોઈ અવેલેબલ ના હોય અને કોઈ અન્ય વિકલ્પ ના હોય તો આપ ઓનલાઈન માટે બી સુવિધા આપવામાં આવેલી છે.